નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આવેલું પ્રાચીન પાતાળેશ્વર મંદિર આજે મહાશિવરાત્રીના પાવન પર્વે ભક્તોની ભીડથી ધમધમી ઉઠ્યું છે. જમીનથી એકાવન ફૂટ નીચે આવેલું આ મંદિર ઉત્તર ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જે એકાવન ફૂટ ઊંચું પણ છે. આ ઐતિહાસિક મંદિર પાટણના મહાન રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ તરીકે પણ જાણીતું છે. ઓગણીસો એંસીમાં જીર્ણોદ્ધાર પામેલા આ મંદિરની ખ્યાતિ દિન પ્રતિદિન વધી રહી છે. શ્રદ્ધાળુઓનું માનવું છે કે અહીં દર્શન માત્રથી ભક્તોના કષ્ટ દૂર થાય છે. મહાશિવરાત્રીના પવિત્ર દિવસે હજારો ભક્તો દૂર દૂરથી આવી શિવની મહાપૂજા અને અર્ચના કરી રહ્યા છે. મેળા જેવો માહોલ છે. હિન્દુ સમાજ દ્વારા દર્શનાર્થીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આખો દિવસ ભક્તો શાંતિપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મહાશિવરાત્રીના પવિત્ર પર્વ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંબિકેશ્વર મહાદેવનું મંદિર વિવિધ ફળોથી શણગારવામાં આવ્યું હતું. સવારથી મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ગુજરાત સહિત તમામ રાજ્યોના શિવાલયોમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. મહાદેવની વિશેષ પૂજા અર્ચના થઈ રહી છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં બોર્ડની પરીક્ષાઓ માટે કડક વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા જેલના છ કેદીઓ પણ સાબરમતી જેલમાં પરીક્ષા આપશે. જિલ્લા જેલ દ્વારા તમામ કેદીઓને સાબરમતી લઈ જવાની વ્યવસ્થા કરવામાં આવશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સિદ્ધપુરમાં મહાશિવરાત્રીની પૂર્વ સંધ્યાએ ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સરસ્વતી નદી કિનારે સ્થિત સિદ્ધેશ્વર મહાદેવ અને નીલકંઠ મહાદેવની પાલખીઓની શોભાયાત્રા નીકળી. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત અને પૂર્વ સાંસદ દિલીપ પંડ્યાએ પાલખીઓનું પૂજન કર્યું. હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે શોભાયાત્રાનું પ્રસ્થાન થયું. મંત્રીશ્રીએ મંદિરમાં આરતી અને દર્શન પણ કર્યા. તાલુકાના રામસણ ગામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે ભવ્યથી ભવ્ય ભાતીગળ મેળો ભરાયો. શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં લોકોએ રામેશ્વર મહાદેવ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. બનાસ ડેરી આગળ કારમાં લાગી આગ. કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. ચાલુ ગાડીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ. સમય સૂચકતા કાર ચાલક બહાર નીકળી જતા આબાદ બચાવ. સ્થાનિક લોકોએ અને ફાયર ફાઇટર વિભાગ દ્વારા આગને લીધી કાબુ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં દર વર્ષે મહાશિવરાત્રીના રોજ દિયોદર મહાદેવ મંદિર હોલ ખાતે રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે મહાશિવરાત્રીના રોજ વીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર તેમજ સંકલ્પ વોલેન્ટરી બ્લડ સેન્ટર સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં શરૂઆતમાં પધારેલ મહેમાનો દ્વારા દીપ જ્યોતિ કરી રક્તદાન કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. અંબાજી આબુ રોડ હાઈવે પર આજે સવારે છ વાગે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. સુરપગલા ગામના ગુલાબખાન નામના યુવકની કાર અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ગુલાબખાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. થરાદ તાલુકાના માળી ફાર્મ પગાર કેન્દ્રના વિદ્યાર્થીઓએ બેગલેસ કાર્યક્રમ અંતર્ગત તાલુકા પંચાયતની મુલાકાત લીધી. વિદ્યાર્થીઓ વિવિધ સરકારી કચેરીઓની મુલાકાત લઈ કામગીરીની માહિતી મેળવી. તાલુકા વિકાસ અધિકારી મુકેશભાઈ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું. તેમણે વિદ્યાર્થીઓને અભ્યાસ પર વધુ ધ્યાન આપવા સલાહ આપી. ટીડીઓએ વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા કહ્યું કે મહેનત કરી અને તેઓ પણ ટીડીઓ બની શકે છે. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને સરકારી કચેરીની કામગીરીનો પ્રત્યક્ષ અનુભવ મળ્યો. પાટણ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા સત્યાવીસમી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ધોરણ દસની પરીક્ષા માટે અલગ ને હારીજ એમ બે ઝોન બનાવવામાં આવે છે. કુલ બાવીસ સેન્ટર પર ચોસઠ બિલ્ડિંગોમાં આવેલા છસો એકાવન બ્લોકમાં અઢાર હજાર એકસો ચુમ્માતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ માટે પાટણ ઝોનમાં સત્તર સેન્ટર નિયત કરાયા છે. સાડત્રીસ બિલ્ડિંગના ત્રણસો એકોતેર બ્લોકમાં દસ હજાર બસો નેવ્યાસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.